તમારું નામ શું?
મારું નામ વિજયકુમાર અમૃતલાલ ટંડેલ. હું રહેવાસી કોસંબા માછીવાડ નીલકંઠ સ્ટ્રીટનો છું.
આ 7 દિવસથી કથાનું જે આયોજન થયેલું તેમાં તમને કેવો પ્રભાવ લાગ્યો અને કેવું કેવું કેવી કેવી રીતના કથા પૂરી થઈ?
જ્યારે અમે એક સંકલ્પ કર્યા કે આ કથા હું કરાવીશ એવું મારા મનમાં હતું જીવનમાં, તો જ્યારે કથાનું નારિયેળ લીધું પછી હું મારા મિત્ર કિરીટભાઈ, અમારા કોસંબાના સરપંચશ્રી, મારા અંગત મિત્ર છે, એને મળ્યા ને મારે એ આયોજન કરવાનું છે. તો કિરીટભાઈએ મને એવા સહકાર આપી ને મારા રૂપે કૃષ્ણ બનીને હું સુદામાને એક કૃષ્ણ હોય એવું કાર્ય કરીને મેં સંપૂર્ણ રીતે કથાનો લાભ લઈ શક્યો. પૂરેપૂરી જવાબદારી જેને કિરીટભાઈએ બધી ગામના બધા જ મિત્ર રસોઈયાઓ, ગામના કોટિયા સમાજના માછીમારમાં ગુજરાન ચલાવનાર માણસો, મછુઆ ગ્રુપ કે અનેક માણસો હજારોની સંખ્યામાં જ્યારે અમારા કોસંબાના કથાના મારા લાભ લઈને ખૂબ જ રીતે આનંદ રીતે આ કથાને સન્માન આપ્યું. ને હું પણ એક સંકલ્પ કરેલા હતા કે આ કથા હું જલ પણ નિહાળીશું ને ખરેખર ભગવાનની શ્રીહરિની કૃપા હતી મારા પર કે આ કથાને હું એક દિવસ પણ જરાક પણ કંઈ લેવા વગર મેં જલ પણ આ કથાને પૂર્ણ કરી. એ બદલ મારા હરિએ મને ખૂબ ખૂબ આભાર આપ્યા, મને ખૂબ આશીર્વાદ આપ્યા અને મને આ કથાને પૂર્ણ કરવા માટે ખૂબ જ મદદરૂપ થયા. મને કંઈ જ ન થયું. જ્યારે બધા કહેતા હતા કે તું આ કરશે તો આટલું મોટું આયોજન કરવાનું છે, કામ કરવાનું છે, કામ મેં કંઈ નથી કર્યું. મારા મિત્ર મંડળ, મારા ગામના તમામ ગામના કોસંબાના હર યુવાન, હર મહિલાઓ, હર યુવાન છોકરીઓ બધા જ પોતાની કથા હોય તેવું વર્તન કરીને આ કથાને પૂર્ણ કરી. એટલો અતિ આનંદ થયો, એટલો અતિ આનંદ થયો. અને જે કથાકાર ભાગવતભાઈ શાસ્ત્રી જાની એમ જાની એટલો સુંદર, એવું સુંદર કથાને મને પાન કરાવ્યું, રસપાન કરાવ્યું, એ બદલ એને કોટી કોટી વંદન કરું છું. અને જીવનમાં આવું ભગવત કાર્યમાં ભગવાન મને પાછા પાછા વારીએ ઘડી મને પોતાના સહયોગ બનાવે ને મને કરાવતા રહે એવી મેં ખૂબ જ શ્રી હરિ ભગવાનને, મારા સદગુરુને વારંવાર પ્રાર્થના કરું. બાલયોગીજી મહારાજની આશીર્વાદથી આ કથાને સંપૂર્ણ પૂર્ણ નિર્ણય આપી શક્યા અને આ કથાને હું પૂર્ણ કરું છું. આવી રીતે આ મારું મંતવ્ય મેં પૂરું કરું છું. જય ગિરનારી પરિવાર તરફથી મારા જય માતાજી, જય જય કૃષ્ણ ભગવાન કી જય.